હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું હેલ્ધી ટેસ્ટી એવો વેજીટેબલ રાગી સૂપ. આ સૂપ તમને વજન નિયંત્રણ કરવામાં મદદ કરશે. જો તમે વજન ઉતારવા માંગતા હોય તો રોજ તમે એક બાઉલ આ સૂપ બનાવીને પી શકો છો, જે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગે છે અને હેલ્ધી પણ છે. અને આ સૂપને બનતા ફક્ત 10 જ મિનિટનો સમય લાગે છે, એટલે ફટાફટ બની પણ જાય છે. તો ચલો, વજન ઉતારવામાં મદદ કરે તેવો હેલ્ધી અને ટેસ્ટી સૂપ બનાવવા માટે કઈ કઈ સામગ્રી જોઈશે તે જોઈ લઈશું. તો સૂપ બનાવવા માટે સૌપ્રથમ તો આપણે રાગીનો લોટ જોઈશે. તો રાગીનો લોટ તમને કોઈપણ કિરાણા સ્ટોરમાં મળી રહેશે અને મોલમાં પણ આસાનીથી મળી રહે છે. ત્યારબાદ વેજીટેબલમાં એકદમ ઝીણી સમારેલી કોબીજ લેવાની છે. ત્યારબાદ લસણ લેવાનું છે, તો લસણને આ રીતે ઝીણું સમારી લેવાનું છે. મરીનો પાવડર લઈશું. કેપ્સિકમ, ગાજર અને ડુંગળીને પણ એકદમ ઝીણું સમારીને લેવાનું છે અને સ્વાદ અનુસાર મીઠું જોઈશે. તો ચલો, સૂપ બનાવવાનું શરૂ કરીએ. તો સૂપ બનાવવા માટે આપણે એક કડાઈમાં એક ચમચી ઘી ઉમેરવાનું છે. ઘીની જગ્યા પર તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. ઘી ઉમેર્યા બાદ આપણે ઘી ગરમ થાય એટલે લસણને જે સમારીને રાખ્યું હતું, તો લસણને પહેલાં આપણે શેકી લઈશું. લસણને એકદમ સરસ કલર ચેન્જ ન થાય ત્યાં સુધી શેકી લેવાનું છે. લસણ શેકતી વખતે ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો કરી દઈશું, જેથી લસણ બળી ન જાય અને એકદમ સરસ એવું શેકાઈ જાય. તો લસણને આ રીતે હલાવતા જઈ અને શેકી લેવાનું છે. તો હવે તમે જોઈ શકો છો, લસણનો કલર ચેન્જ થઈ ગયો છે અને લસણ એકદમ સરસ એવું શેકાઈ ગયું છે. તો ત્યારબાદ હવે આપણે બીજા બધા જ વેજીટેબલ ઉમેરી દઈશું. આ સિવાય તમે તમારા મનપસંદ કોઈપણ વેજીટેબલનો ઉપયોગ કરી શકો છો. હવે વેજીટેબલ ઉમેર્યા બાદ બધા જ વેજીટેબલને એકદમ સરસ રીતે 5 મિનિટ માટે શેકી લઈશું. વેજીટેબલને મિક્સ કર્યા બાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું છે. તો અત્યારે આપણે એક ચમચી મીઠું ઉમેરીશું અને ફરીથી બધા જ વેજીટેબલને મિક્સ કરી અને થોડા થવા દઈશું. થોડી જ વારમાં વેજીટેબલ ઘીમાં શેકાશે એટલે એકદમ સરસ એવી સુગંધ આવવા લાગશે. તો હવે વેજીટેબલમાંથી એકદમ સરસ એવી સુગંધ આવવા લાગી છે, એટલે તે શેકાઈ ગયા છે. તો તેમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. અત્યારે એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું, પછી પાછળથી જો જરૂર લાગે તો ફરીથી પાણી એડ કરીશું. પાણી ઉમેર્યા બાદ ગેસની ફ્લેમ આપણે ફાસ્ટ કરી અને સૂપને ઉકળવા દઈશું. સૂપ ઉકળે ત્યાં સુધી આપણે જે રાગીનો લોટ રાખ્યો હતો તેમાં આપણે પાણી ઉમેરી અને પાણી સાથે લોટને મિક્સ કરી લઈશું.
અત્યારે મેં રાગી લોટનું માપ 2 ચમચી જેટલું લીધું છે. જો તમારે સૂપ વધારે ઘટ્ટ બનાવવો હોય તો રાગીનો લોટ 1 ચમચી વધારે ઉમેરવાનો. હવે પાણી એડ કરી અને લોટને એકદમ સરસ એવો મિક્સ કરી લઈશું, જેથી તેમાં ગાંઠા ન પડે. સૂપમાં ફરીથી 1 ગ્લાસ પાણી એડ કરીશું. જો તમારે વધારે વ્યક્તિ માટે બનાવવાનો હોય તો વધારે પાણી એડ કરવું. અત્યારે હું 2 વ્યક્તિ માટે જ બનાવું છું, તો 2 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. પાણી એડ કર્યા બાદ સૂપને આપણે ઉકળવા દઈશું. તો જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. હવે સૂપમાં જે પાણી એડ કર્યું હતું તે એકદમ સરસ રીતે ઉકળી ગયું છે. તો પાણી બધું જ એકદમ સરસ રીતે ઉકળી જાય ત્યારબાદ જે રાગી લોટનું મિશ્રણ કરીને રાખ્યું હતું તે એડ કરવાનું છે. મિશ્રણ ઉમેર્યા બાદ તરત જ આપણે સૂપને એકદમ સરસ એવું હલાવી દેવાનું છે, જેથી ગાંઠા ન પડી જાય. હવે ફરીથી સૂપને 2થી 3 મિનિટ માટે ઉકળવા દઈશું. હવે તેમાં 1 ચમચી જેટલો મરી પાવડર ઉમેરીશું. તમારે સૂપ જેટલો સ્પાઇસી બનાવવો હોય તે પ્રમાણે તમે મરી પાવડર ઉમેરી શકો છો. હવે અડધા ગ્લાસ જેટલું બીજું પાણી એડ કરીશું. હવે સૂપને આપણે થોડીવાર માટે ઉકળવા દઈશું. હવે સૂપમાં આપણે પાણી એડ કર્યું છે તો મીઠું પણ ચેક કરી લેવાનું. તો પહેલાં ચાખી લઈશું. તો મીઠું અત્યારે મને ઓછું લાગે છે, તો થોડું મીઠું એડ કરીશું. હવે ગેસની ફ્લેમ આપણે ફાસ્ટ કરી અને સૂપને ઉકળવા દેવાનું છે. સૂપને ઉકળતા સમયે આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે, જેથી જે રાગીનો લોટ છે તે નીચે ચોંટી ન જાય અને તેમાં ગાંઠા ન પડે. અત્યારે સૂપ થોડો પતલો લાગે છે, પણ જેમ જેમ સૂપ ઉકળશે તેમ તેમ તે થોડો ઘટ્ટ થવા લાગશે. તો હવે તમે જોઈ શકો છો કે સૂપ એકદમ સરસ એવો ઉકળી ગયો છે અને પહેલાં કરતાં થોડો ઘટ્ટ પણ થઈ ગયો છે. તો તમારે જેટલો ઘટ્ટ સૂપ જોઈએ તે પ્રમાણે તમારે રાગીનો લોટ ઉમેરવાનો. તો તૈયાર છે આપણો વેજીટેબલ રાગી સૂપ. તો છે ને વેજીટેબલ રાગી સૂપ બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની સૂપની આ રેસીપી તમને કેવી લાગી. હવે લાસ્ટમાં આપણે લીલા ધાણા ઉમેરી ગાર્નિશિંગ કરીશું. હવે તૈયાર થયેલા ગરમા ગરમ સૂપને આપણે સર્વ કરી લઈએ. તો જો તમે ડાયટ પર છો તો આ સૂપ તમે ઘરે ચોક્કસથી ટ્રાય કરજો, જે ખૂબ જ સરસ લાગશે. તો જો તમને મારા આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.